નમસ્તે તુલા રાશિના મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. તમારો ચહેરો ખોવાઈ જશે. સત્ય સાંભળીને તમે ચોંકી જશો. આજે સાંજે પાંચ વાગીને પચાસ મિનિટ વાગ્યા પછી શું થવાનું છે, તમે સપનામાં પણ તેની કલ્પના કરી ન હતી. આજે સાંજે પાંચ વાગીને પચાસ મિનિટ વાગ્યા પછી આગામી ત્રણ દિવસમાં તમને ભગવાન શનિદેવ તરફથી એક મહાન આશીર્વાદ મળવાના છે. પરંતુ દુશ્મન તમારો નાશ કરવાનો પ્રયાસ કરી રહ્યો છે અને તમારા માનને કલંકિત કરી રહ્યો છે. એટલા માટે તમારે વિડિયો ધ્યાનથી જોવી જોઈએ. મિત્રો, સાવધાન રહો. શનિદેવે તમને ત્રણ મહત્વપૂર્ણ સંકેતો મોકલ્યા છે જે સાંભળતા જ તમારા મનને ચક્રાવે ચઢી જશે, કારણ કે છેલ્લા સાત જન્મોમાં જે બન્યું નથી તે આવનારા સાત દિવસમાં થવાનું છે. મિત્રો, ભગવાનના દરબારમાં વિલંબ થઈ શકે છે પણ અન્યાય નથી. હવે આગામી સાત દિવસમાં તમારા જીવનમાં સાત મોટા ઉપહારો દસ્તક આપવાના છે, કારણ કે શનિદેવે તેની જાહેરાત કરી છે. જે લોકો તમને રડાવ્યા, જેમણે તમારા દુઃખની પરવા ન કરી, હવે તે લોકો તમારા પગે પડશે, લોહીના આંસુ વહાવશે અને દરેક ઘરમાં તમારા નામની ચર્ચા થશે. તમે ઘણું સહન કર્યું છે અને વારંવાર લોકો સામે હાથ ફેલાવ્યા છે. તમારા પોતાના લોકોએ તમારો ઉપયોગ કર્યો છે, જેમની પાસે તમારી સામે બોલવાની પણ ક્ષમતા નહોતી, આજે તેઓ જ તમને ધમકી આપી રહ્યા છે. પણ હવે નહીં, જ્યારે સમય તમારો સાથ નથી આપતો, જ્યારે ગ્રહો અને નક્ષત્રો પ્રતિકૂળ બને છે, ત્યારે આવી પરિસ્થિતિઓ ઊભી થાય છે. પરંતુ હવે તમારા ભાગ્યનો તારો ઉગવાનો છે. શનિદેવે તમારા માટે જે ત્રણ મોટા સંદેશા મોકલ્યા છે તેમાં ખૂબ જ મહત્વપૂર્ણ સંકેતો છુપાયેલા છે. તમને ફક્ત સારા સમાચાર જ મળવાના નથી, પરંતુ તમને એવી અમૂલ્ય ખુશી મળશે જે તમને પાછલા ઘણા જન્મોમાં પણ નહીં મળી હોય. હું તમને ફક્ત એકાંતમાં આ વિડિયો જોવાની વિનંતી કરું છું અને તેને કોઈની સાથે શેર ન કરો, કારણ કે તમારા પોતાના લોકો પણ ખરાબ નજર નાખે છે અને દિવાલોને પણ કાન હોય છે. આ વિડિયોમાં હું તમને તમારા સૌથી મોટા દુશ્મનનું નામ પણ જણાવીશ જે ચૂપચાપ તમારો વિનાશ કરી રહ્યો છે, તમારી સામે તંત્ર મંત્ર કરાવી રહ્યો છે. આ સાથે હું તે સાચા પ્રેમીનો પણ ઉલ્લેખ કરીશ જે તમારા જીવન સાથે જોડાયેલ છે પણ તમારાથી છુપાયેલ છે.
હું તમને એ પણ કહીશ કે તમને કયું સુખ મળવાનું છે, પણ પહેલા સાવધાન રહો, કારણ કે શનિદેવના સંદેશમાં એક ભયંકર અકસ્માત, ભયંકર સમય અને મોટી દુર્ઘટનાની ચેતવણી પણ છુપાયેલી છે. તમે સારી રીતે જાણો છો કે જ્યારે પણ તમારા જીવનમાં ખુશી આવે છે, જ્યારે બધું બરાબર ચાલી રહ્યું હોય છે, ત્યારે અચાનક કોઈ આફત આવે છે જે બધી ખુશીઓને બગાડી નાખે છે અને હવે કંઈક આવું જ બનવાનું છે. પરંતુ જો તમે પહેલાથી જ સજાગ બનો, તે ઘટના વિશે માહિતી મેળવો અને શનિ ભગવાનને પ્રસન્ન કરો, તો તે આફત ટાળી શકાય છે. તો તમારે કઈ સાવચેતી રાખવી જોઈએ, હું તમને આ બધું વિગતવાર જણાવીશ. આ માહિતી એટલી મહત્વપૂર્ણ છે કે તમને કદાચ પહેલા ક્યારે મળી નહીં હોય. હું તમને ચેતવણી આપવા માંગુ છું કે આગામી સાત દિવસોમાં તમારા જીવનમાં સૌથી મોટો જેલ યોગ બની રહ્યો છે. તમારી સામે એવી પરિસ્થિતિ આવી શકે છે જેના કારણે તમે વકીલો પાસે જઈ શકો છો, તમારે કોર્ટના લાંબા ચક્કર લગાવવા પડી શકે છે, સમાજમાં તમારું નામ ખરાબ થઈ શકે છે, આખા વિસ્તારમાં તમારું માન ખરાબ થઈ શકે છે. એવું કેમ છે? કારણ કે જ્યારે શનિદેવ પ્રસન્ન હોય છે, ત્યારે જ રાહુની કુટિલ દ્રષ્ટિ તમારા જીવનમાં સમસ્યાઓ ઊભી કરી શકે છે અને અહીંથી બધી અનિચ્છનીય ઘટનાઓ શરૂ થાય છે. તેથી જ જેલથી બચવા માટે થોડી ખાસ સાવધાની રાખવી પડશે. હવે આ સાત દિવસોમાં તમારે ત્રણ બાબતોનું. સૌપ્રથમ, તમે કોઈ અજાણી વ્યક્તિ પર વિશ્વાસ કરી શકો છો, ભલે તે તમને કહે કે હાથી ઉડી રહ્યો છે, પરંતુ તમારા પોતાના લોકો પર વિશ્વાસ કરવાની ભૂલ ન કરો. આનું કારણ એ છે કે તમારી નજીકની કોઈ વ્યક્તિ તમારી મિલકત પર કબજો કરી શકે છે, તમારી કિંમતી સંપત્તિ હડપ કરી શકે છે, તમારી પીઠ પાછળ કાવતરું કરી શકે છે. તેથી જો બહારથી કોઈ કંઈ કહે તો તેના પર વિશ્વાસ કરો, પરંતુ જો તમારી નજીકની કોઈ વ્યક્તિ કહે કે પક્ષી ઉડી રહ્યું છે, તો પણ તેના પર વિશ્વાસ ન કરો, કારણ કે સૌથી મોટો વિશ્વાસઘાત તમારા પોતાના લોકો તરફથી થાય છે, પછી ભલે તે ભાઈ બહેન હોય કે અન્ય કોઈ સંબંધી. સાવધાની સૌથી મહત્વપૂર્ણ છે. તેથી હું તમને વિનંતી કરું છું કે આ વિડિયો ખૂબ શાંતિથી જુઓ, તમારા બધા કામ બાજુ પર રાખો અને તમારું સંપૂર્ણ ધ્યાન આ પર કેન્દ્રિત કરો. ફક્ત મૂર્ખ જ આવા વિડિયોને અવગણશે અથવા તેને અધવચ્ચે જોયા પછી છોડી દેશે. એક સમજદાર વ્યક્તિ ખૂબ સારી રીતે સમજી શકશે કે આ વિડિયો તેના જીવન અને તેના ભવિષ્ય માટે કેટલો મહત્વપૂર્ણ છે.
જો તમે પણ એક સમજદાર વ્યક્તિ છો જે પોતાના આવતીકાલની ચિંતા કરે છે, તો ચોક્કસપણે આ વિડિયોને અંત સુધી જુઓ અને તેને અધવચ્ચે છોડી દેવાની ભૂલ ન કરો, કારણ કે આ વિડિયો તમારા જીવનના ફક્ત એક કે બે દિવસ જ નહીં પરંતુ તમારા આખા ભવિષ્યને બદલી શકે છે. એટલા માટે તેને સંપૂર્ણ ધ્યાનથી જુઓ. હું તમને જે કહેવા જઈ રહ્યો છું તે જુઓ, સમજો અને સ્વીકારો. આવનારી મોટી ભેટો વિશે કોઈને કહો નહીં. ઘણીવાર લોકો ચોકડી પર જાય છે અને બધું ઉડાવી દે છે. આ તેમની સૌથી મોટી ભૂલ છે. પરંતુ તમારે તે ભૂલ ન કરવી જોઈએ. હું તમને જે કહું છું તે કોઈની સાથે શેર કરશો નહીં, ન તો તમારી પોતાની સાથે કે ન તો કોઈ અજાણી વ્યક્તિ સાથે, કારણ કે શું થવાનું છે તે જાણીને તમે પણ ચોંકી જશો. એટલી મોટી ખુશી આવી રહી છે કે તેની સાથે તકેદારી પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો ચાલો આ વિડિયોમાં આગળ વધીએ, પરંતુ તે પહેલાં હું તમને બધાને એક નાની અપીલ કરવા માંગુ છું. હું દિવસરાત સખત મહેનત કરી રહ્યો છું. હું મારો પરસેવો પાડી રહ્યો છું. કેમ? ફક્ત તમારા ભલા માટે, જેથી તમારો આવનારો સમય સુખદ અને સલામત રહે અને તમે આવનારી કોઈપણ મુશ્કેલીથી બચી શકો. પણ તમે લોકો શું કરો છો? તમને વિડિયો પણ ગમ્યો નથી. મને આજે તમારા પર પૂર્ણ વિશ્વાસ છે કે તમને આ વિડિયો ચોક્કસ ગમશે. કૃપા કરીને હમણાં જ આ વિડિયોને લાઇક કરો અને નીચે ટિપ્પણી વિભાગમાં જે કોઈ ત્રણ વખત જય શનિદેવ લખશે તેના પર શનિદેવના આશીર્વાદ હંમેશા રહેશે. તો જલ્દી જાઓ અને કોમેન્ટમાં ત્રણ વાર જય શનિદેવ લખો. જે કોઈ આ લખશે તેને આગામી ચોવીસ કલાકમાં ચોક્કસ કોઈ મોટી ભેટ મળશે. જુઓ મિત્રો, હું એક વાત સ્પષ્ટપણે કહી રહ્યો છું કે ક્રોધથી ક્યારે કંઈ ઉકેલાતું નથી. હા, ક્રોધ ક્યારે ક્રોધથી શાંત થયો નથી. ભગવાન શિવ પણ હંમેશા શક્તિ એટલે કે માતાને પ્રસન્ન કરવા માટે નમન કરે છે. જ્યારે માં કાલી ક્રોધિત થતી હતી ત્યારે મહાકાલ પણ તેને શાંત કરવા માટે પોતાના અહંકારનું બલિદાન આપતો હતો. તે સારી રીતે જાણતા હતા કે જો તેની પત્ની ગુસ્સે થાય છે તો આખું બ્રહ્માંડ વિનાશની અણી પર આવી જશે. તેથી જ્યારે પણ તમારા ઘરમાં કોઈ ગુસ્સે થાય છે, જેમ કે તમારા પતિ કે અન્ય કોઈ, તો તમારે તેની સામે ગુસ્સે ન થવું જોઈએ, કારણ કે જ્યારે બે ગુસ્સો એકબીજા સાથે અથડાતા હોય છે ત્યારે વિનાશ નિશ્ચિત છે. જે બાબત શાંતિથી ઉકેલી શકાતી હતી તે આગનું સ્વરૂપ લે છે.
તે સમયે થોડી વૃત્તિ, થોડી નમ્રતા મોટા તોફાનને રોકી શકે છે. જ્યારે બીજી વ્યક્તિ શાંત થાય છે, ત્યારે તમે તમારી વાત નમ્રતાથી કહી શકો છો, પરંતુ તે સમયે ગુસ્સ. જો તમે પગલાં લેશો, તો બની શકે તેવી મોટી દુર્ઘટના ટળી જશે અને જેમ મેં પહેલા કહ્યું હતું, આ સમયે શનિદેવ તમારા માટે શુભ સંકેતો મોકલી રહ્યા છે. તેમનો સ્વભાવ આ સમયે તમારા માટે અનુકૂળ છે અને તેઓ તમારા પર પોતાના આશીર્વાદ વરસાવવાના મૂડમાં છે. આવી સ્થિતિમાં તમારે ઘણી બાબતોનું ખાસ ધ્યાન રાખવું પડશે. હવે ધ્યાનથી સાંભળો, ઘણી વખત આપણે વિચારીએ છીએ કે આ જન્મમાં આપણે કરેલા કાર્યોનું ફળ આપણને મળે છે, પરંતુ વાસ્તવમાં ઘણી વખત આપણને તે કાર્યોનું પરિણામ આવતા જન્મોમાં જોવા મળે છે. હું તમને સમજાવીશ કે આવું કેમ થાય છે, પરંતુ તે પહેલા આ સાત દિવસોમાં બની શકે તેવી સૌથી મહત્વપૂર્ણ ઘટનાઓ પર પ્રકાશ પાડવો જરૂરી છે. સૌપ્રથમ, જે કોઈપણ લોકો તમને પરેશાન કરે છે, તમારા દુઃખનું કારણ બને છે, પછી ભલે તે તમારા પોતાના હોય કે અજાણ્યા, તેનાથી કોઈ ફરક પડતો નથી. જે લોકો તમારું શોષણ કરે છે, પછી ભલે તે તંત્ર મંત્ર દ્વારા હોય કે ચાલાકીથી, શનિદેવ પોતે તેમનો હિસાબ લેશે. હવે તમારે કોઈપણ રીતે ડરવાની જરૂર નથી. જે લોકો તમારી વિરુદ્ધ હતા, હવે તેઓ તમને કોઈપણ રીતે નુકસાન પહોંચાડી શકશે નહીં. જેમની ખરાબ નજર તમારા સુખને ગળી રહી હતી, હવે તેમનો પ્રભાવ સંપૂર્ણપણે સમાપ્ત થઈ જશે, કારણ કે આ સમયે શનિદેવ તમારા પર સંપૂર્ણ દયાળુ છે અને શનિદેવ પોતે તમારા વિરુદ્ધ કાવતરું કરનાર કોઈપણને ન્યાય આપશે. જો તમે સુરક્ષિત રહેવા માંગતા હો, તો એક નાનો ઉપાય કરો. હનુમાનજીના મંદિરમાં જાઓ અને ત્યાંના પૂજારીને કાળા દોરા પર સિંદૂર લગાવીને તમારા માટે રક્ષાસૂત્ર તૈયાર કરવા કહો. તે દોરા તમારા ગળામાં પહેરો. આ પછી તમે જોશો કે કોઈ દુશ્મન તમને સ્પર્શ કરી શકશે નહીં. હવે ધ્યાનમાં રાખો કે આવનારા સાત દિવસ ખૂબ જ સંવેદનશીલ હોઈ શકે છે. જીવનમાં કોઈ મોટી ઘટના બનવાની શક્યતા છે. કાલ તમારી આસપાસ ફરતો રહે છે, એટલે કે અકસ્માત કે અણધારી ઘટનાઓની શક્યતાઓ પ્રબળ બની રહી છે. તેથી સૌ પ્રથમ પાણીથી અંતર રાખો. જો તમે નદી, તળાવ કે સ્વિમિંગ પુલ પાસે જાઓ છો તો સાવધાની રાખો. ઇલેક્ટ્રોનિક ઉપકરણો અને કરંટ સંબંધિત વસ્તુઓથી સાવધાની રાખો. વાહન ચલાવતી વખતે ખૂબ કાળજી રાખો. કોઈપણ પ્રકારની બેદરકારી તમારા માટે મોંઘી સાબિત થઈ શકે છે.
આગ, વીજળી અને પાણીથી ખાસ સાવધાની રાખો, કારણ કે જ્યારે રાહુનો કાળો પડછાયો પડે છે, ત્યારે આ બધી આફતો ચેતવણી વિના આવી શકે છે અને જો તમે તેનાથી બચવા માંગતા હો, તો તમારે ચોક્કસપણે સાવચેત રહેવું પડશે. હું તમને અંતમાં આ ઘટનાઓથી બચવાના કેટલાક રસ્તાઓ જણાવીશ, પરંતુ સૌપ્રથમ તમારે આ જાણવાની જરૂર છે. એવું માનવામાં આવે છે કે આ સાત દિવસોમાં તમારા ઘરમાં મહાભારત જેવી પરિસ્થિતિ ઊભી થઈ શકે છે, એટલે કે તમારા પરિવારમાં રોજિંદા ઝઘડા અને વિવાદો વધવાની સંભાવના છે. આવું કેમ થઈ રહ્યું છે? ચાલો આ સમજીએ. જ્યારે શનિદેવ એક વ્યક્તિ પર ખાસ કૃપા ધરાવે છે અને તે વ્યક્તિ તમે છો, ત્યારે તે દિવસોમાં રાહુનો પ્રભાવ તમારી આસપાસના અન્ય લોકો પર વધી શકે છે, જેના કારણે ઘરમાં ઝઘડા શરૂ થઈ શકે છે. તમારા પોતાના લોકો તમારી ઈર્ષ્યા કરશે, તમારી વાતને અવગણશે, તમારા કામમાં સહયોગ કરશે નહીં અને તમારા નિર્ણયો તેમને અસ્વીકાર્ય લાગશે. જે બાબતો તમે યોગ્ય માનો છો, તેને અન્ય લોકો ખોટી માનશે. આ વિરોધાભાસને કારણે ઘરનું વાતાવરણ બગડી શકે છે અને મતભેદ વધી શકે છે, પરંતુ જો તમે થોડી ધીરજ રાખો અને સમજદારીપૂર્વક પ્રતિક્રિયા આપો, તો આખી પરિસ્થિતિને નિયંત્રિત કરી શકાય છે. બિનજરૂરી રીતે ગભરાવાની જરૂર નથી. હું તમને સ્પષ્ટપણે કહી દઉં કે આ જે સંજોગો સર્જાઈ રહ્યા છે તેને કોઈ રોકી શકતું નથી. હવે આપણે આવનારી ખુશીઓ વિશે. તું મારામાં નામ કમાવવા જઈ રહ્યો છે. હા, હવે તું આખી દુનિયા પર પ્રભુત્વ મેળવવા જઈ રહ્યો છે. આ કેવી રીતે શક્ય બનશે? જુઓ, જ્યારે શનિદેવ આશીર્વાદ આપે છે, ત્યારે વ્યક્તિના મનના બધા સંકલ્પો સાકાર થવા લાગે છે. જો તમે કોઈ હેતુ નક્કી કર્યો હોય અને તેના પર સંપૂર્ણ સમર્પણ સાથે મહેનત કરી હોય, તો તમે ચોક્કસપણે તે પ્રાપ્ત કરશો, કારણ કે જ્યારે ક્ષણો દયાળુ હોય છે, દરેક માર્ગ સરળ બને છે. જે કામો પહેલા અશક્ય લાગતા હતા, તે ચપટીમાં પૂર્ણ થાય છે. હવે તમારા જીવનમાં એ જ પરિવર્તન આવવાનું છે. દરેક કાર્ય સમયસર અને વ્યવસ્થિત રીતે પૂર્ણ થશે. તેથી આ તકનો મહત્તમ લાભ લો, કારણ કે આવો સમય વારંવાર આવતો નથી, આવું સૌભાગ્ય વારંવાર મળતું નથી. આ તે સમય છે જ્યારે તમારે પૂરા ઉત્સાહ સાથે તમારા સપના તરફ આગળ વધવું પડે છે. અને મિત્રો, હું તમને એ પણ કહેવા માંગુ છું કે હવે અચાનક તમને કોઈ અણધારી દિશામાંથી મોટો નાણાકીય લાભ મળી શકે છે. હા, જે વસ્તુની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા તે હવે પૂર્ણ થવા જઈ રહી છે. જ્યારે આવા સપના સાકાર થાય છે જેની કલ્પના પણ નહોતી, ત્યારે જે આનંદ અને ખુશી થાય છે તે અવર્ણનીય છે. ધનની ઈચ્છામાં તમે કોઈ મહત્વપૂર્ણ કાર્ય કરવા જઈ રહ્યા છો અને તે કાર્ય સફળ પણ થશે અને સાથે સાથે અપાર સંપત્તિ પણ મળશે. ભગવાનનું આગમન પણ નિશ્ચિત છે. જો તમે અપાર સંપત્તિની ઈચ્છા રાખો છો, તો આ સમય અમૂલ્ય છે. તમે જે મહેનત કરો છો તેનું અનેક ગણું ફળ તમને મળશે. તમે બુદ્ધિશાળી છો. તમે જાણો છો કે ક્યારે, કેવી રીતે અને શું કરવું. હવે તમારે ફક્ત એક જ કામ કરવાનું છે. તમારા લક્ષ્યો તરફ પૂરા દિલથી પ્રયાસ કરો. ભગવાન શનિ દરેક ક્ષણે તમારી સાથે રહેશે અને દરેક પગલા પર તમને સાથ આપશે. પરંતુ એક મહત્વપૂર્ણ બાબત છે જેના પર ખાસ ધ્યાન આપવાની જરૂર છે અને તે છે તમારી વાણી. હા, આજકાલ તમારી વાણી થોડી તીક્ષ્ણ હોઈ શકે છે, જેના કારણે તમારા પોતાના લોકોને દુઃખ થઈ શકે છે. તમારી જીભ કાતરની જેમ હલી શકે છે. તે થોડું કડવું લાગશે, પરંતુ આ સત્ય છે. તમારા પોતાના લોકો, તમારા નજીકના લોકો, તમારા પ્રિયજનો તમારા શબ્દોથી દુઃખી થઈ શકે છે. તેથી તમારી વાણી પર નિયંત્રણ રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. કાળજીપૂર્વક વિચાર કરીને બોલો. દરેક શબ્દ કાળજીપૂર્વક પસંદ કરો. ઘણી વખત આપણે જે કાર્યો કરીએ છીએ, ભલે તે સારા હોય કે ખરાબ, તેના પરિણામો તરત જ પ્રાપ્ત થાય છે. જેમ કે, જો કોઈ ખોટું કાર્ય કરે છે અને પકડાઈ જાય છે, તો તેને જલ્દી સજા મળે છે. તેવી જ રીતે, જો કોઈ સારા કાર્યો કરે છે અને તેને તાત્કાલિક માન કે સફળતા મળે છે, તો સમજો કે તેના સારા કાર્યોનું ફળ મળ્યું છે. પરંતુ ક્યારેક એવું પણ બને છે કે કોઈ વ્યક્તિ પાછલા જન્મમાં કોઈ સારું કાર્ય કરી શક્યો ન હતો. જો તમે બીજાઓને હેતરો છો કે હેતરો છો, તો તમારે આ જીવનમાં તેના પરિણામો ભોગવવા પડે છે અને જો તમે તમારા પાછલા જન્મમાં કોઈ મહાન પુણ્ય કાર્ય કર્યું છે, તો પછીના જીવનમાં તેનું ફળ મળી શકે છે. ઘણા લોકો કહે છે કે આપણે સારા છીએ, છતાં આપણી સાથે ખરાબ કેમ થઈ રહ્યું છે? આનું કારણ એ હોઈ શકે છે કે પાછલા જન્મના કાર્યો હવે પરિણામ આપી રહ્યા છે, પરંતુ તમે આ જીવનમાં જે પણ સારા કાર્યો કરી રહ્યા છો, તેના શુભ પરિણામો તમને આ જન્મના આવનારા દિવસોમાં અથવા આગામી જન્મમાં મળશે. આ જીવનનો કર્મ સિદ્ધાંત છે જે સતત ગતિશીલ રહે છે. હવે હું તમને સૌથી મહત્વપૂર્ણ વાત કહીશ. તમારી સૌથી મોટી સમસ્યા એ નથી કે તમારી પાસે મિલકત, પૈસા કે મન, માનવતા નથી. તમારી સૌથી મોટી સમસ્યા એ છે કે કોઈ તમારા હૃદયને સમજતું નથી.
તમે દેખાવમાં તમારા પ્રિયજનોથી ઘેરાયેલા હોઈ શકો છો, પરંતુ તમને એ જ ડર લાગે છે. તમારા વિશે બધી પ્રકારની વાતો કહેવામાં આવે છે. જો તમે કોઈનું ભલું કરવા માંગતા હોવ તો પણ વાત તેનાથી વિપરીત બને છે. લોકો તમારા વિશે એવી વાતો કહે છે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. જ્યારે આ વાતો તમારા નજીકના કોઈના મોઢામાંથી નીકળે છે, ત્યારે તમારું હૃદય ખૂબ જ દુઃખી થાય છે. સ્પષ્ટપણે, તમારી સૌથી મોટી સમસ્યા તમારા ભાવનાત્મક હૃદય સાથે સંબંધિત છે. તમને હંમેશા લાગે છે કે આ દુનિયામાં એવું કોઈ નથી જે ખરેખર તમારા હૃદયની લાગણીઓને સમજી શકે. જ્યારે તમે એકલા અનુભવો છો અને જ્યારે તમને કોઈની જરૂર હોય છે જે તમને નિકટતા આપે. જ્યારે તમે ખુશ હોવ છો, ત્યારે કોઈ એવી વ્યક્તિ હોવી જોઈએ જે તમારી સાથે હસે. જ્યારે તમે દુઃખી હોવ છો, ત્યારે કોઈ એવી વ્યક્તિ હોવી જોઈએ જે શાંતિથી બેસે અને તમને ટેકો આપે. તે શાંત નિર્દોષતા હજુ પણ તમારી અંદર જીવંત છે. તે બાળક જે દુનિયાને સરળ આંખે જુએ છે, પરંતુ તમે તેને બીજાઓથી છુપાવી રાખો છો. છતાં, હૃદયમાં એક ઊંડી ઈચ્છા છે કે કોઈ એવી વ્યક્તિ હોવી જોઈએ જે કહ્યા વિના હૃદયની દરેક વાત સમજી શકે. ફક્ત તે જ વ્યક્તિ તમારો સાચો પ્રેમી હોઈ શકે છે, પરંતુ અત્યાર સુધી તમને એવું કોઈ મળ્યું નથી. આ તમારું સૌથી ઊંડું દુઃખ છે. તમે સંપત્તિને વધારે મહત્વ નથી આપતા, તમે તેને ઓછું મહત્વ આપો છો. તમે તમારું જીવન પણ જીવી શકો છો કારણ કે સંબંધો અને જોડાણો તમારા માટે વસ્તુઓ કરતાં વધુ મહત્વપૂર્ણ છે. કમનસીબે, જે સંબંધોને તમે ખૂબ મહત્વ આપો છો, તે ક્યારેક તમારી સાથે સંપૂર્ણ પ્રામાણિકતાથી વર્તતા નથી. જ્યારે તમને જીવનમાં કોઈની સૌથી વધુ જરૂર હોય છે, જ્યારે તમે કોઈના ખભા પર માથું મૂકીને તમારી લાગણીઓ શેર કરવા માંગો છો, ત્યારે આસપાસ કોઈ નથી હોતું. જીવનમાં ઘણી એવી ક્ષણો આવી છે જ્યારે તમે અંદરથી સંપૂર્ણપણે તૂટી ગયા હતા, પરંતુ તમે કોઈને બહારથી કંઈ અનુભવવા દીધું નથી. તમે એકલા બેસીને આંસુ વહાવ્યા છે અને વિચાર્યું છે કે કાશ કોઈ એવું હોત જેની સાથે તમે તમારી લાગણીઓ શેર કરી શકો. ક્યારેક કેટલાક લોકો તમારી સાથે સહાનુભૂતિ દર્શાવવાનો ડોળ કરતા હતા, પરંતુ ટૂંક સમયમાં તેમનો અસલી ચહેરો બહાર આવી ગયો અને તેઓ પણ સ્વાર્થી સાબિત થયા. તેઓ ફક્ત પોતાના સ્વાર્થી હેતુઓ પૂરા કરવા માંગતા હતા. આ તમારી મુખ્ય સમસ્યા છે. તમે હૃદયથી લાચાર છો.
તમારી બીજી મોટી સમસ્યા એ છે કે તમારામાં કોઈને ના કહેવાની તાકાત નથી. આ તમારા ભાવનાત્મક સ્વભાવ સાથે પણ સંબંધિત છે. તમે એટલા સંવેદનશીલ છો કે બીજી વ્યક્તિનું દુઃખ જોઈને, ભલે તે ખોટું હોય, તમે સહાનુભૂતિ અનુભવો છો અને તેના શબ્દોથી દૂર થઈ જાઓ છો. તમે ના કહી શકતા નથી અને ઘણીવાર તમે પોતે જ જાણો છો કે સામેની વ્યક્તિ તમને મૂર્ખ બનાવી રહી છે. તમે ના પાડી શકતા નથી અને પરિણામ એ આવે છે કે તે વ્યક્તિ તમારો ફાયદો ઉઠાવે છે અને છોડી દે છે, તમારા પૈસા, તમારી વસ્તુઓ, તમારો સમય છીનવી લે છે અને બદલામાં કંઈ છોડતું નથી. તમે ફક્ત ચૂપચાપ ઊભા રહો છો. આ તમારી બીજી મોટી મૂંઝવણ છે જેમાંથી તમારે મુક્ત થવું પડશે. હા, અમે તમને તમારા હૃદયને પથ્થર બનાવવાનું નહીં કહીએ, કારણ કે તમે એવા નથી. ભગવાને તમને ખૂબ જ નરમ હૃદયનું વ્યક્તિ બનાવ્યું છે. એક એવું હૃદય જે દરેક માટે રડી શકે છે, દરેક માટે હસી શકે છે, જે અજાણ્યાઓને જોતું નથી અને પોતાનું નથી. છતાં અમે તમને વિનંતી કરીશું કે બીજાને ના કહેતા શીખો, નહીં તો આ દુનિયા તમારા ભાવનાત્મક મનનું શોષણ કરતી રહેશે, લોકો તમારો ઉપયોગ કરતા રહેશે, પછી ભલે તે તમારા પૈસા હોય કે અન્ય કોઈ સંસાધન. હવે સમય આવી ગયો છે કે તમે આદત બદલો. હવે અમે તમને કહીશું કે હૃદય સંબંધિત આ સમસ.